સુઈગામ તાલુકાના ડાભી ગામે આવેલી માધ્યમિક શાળામાં સાત શિક્ષકોના મહેકમની સામે માત્ર એક કાયમી અને ત્રણ જ્ઞાન સહાયક શિક્ષકો હોવાથી બાળકોનું ભાવિ અંધકારમય થઈ ગયું છે, જેને પગલે વિદ્યાર્થીઓના વાલીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે અને શાળામાં કાયમી શિક્ષકો મૂકવાની માંગ કરી છે અને જો તેમ કરવામાં નહીં આવે તો શાળાને તાળાબંધી કરવાની પણ વાલીઓ દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે. એક તરફ સરકાર ગુજરાતમાં શિક્ષણની મોટી મોટી વાતો કરી રહી છે તો બીજી તરફ નગ્ન હકીકત કંઈક અલગ જોવા મળી રહી છે. વાત છે પછાત માનવામાં આવતા બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારની, તો સુઈગામ તાલુકાના ડાભી ગામમાં આવેલી માધ્યમિક શાળામાં ધોરણ નવથી બાર સુધી એકસો પંચાણું જેટલા બાળકો અભ્યાસ કરી રહ્યા છે અને આ બાળકોને કાયમી શિક્ષક અને ત્રણ જ્ઞાન સહાયક દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, જેને લઈ વિદ્યાર્થીઓના ભાવિ સામે મોટું જોખમ ઊભું થયું છે. ડાભી માધ્યમિક શાળામાં કાયમી શિક્ષકોનું મહેકમ પણ માત્ર બે શિક્ષકો પૂરતું છે, ત્યારે માત્ર બે શિક્ષકો એકસો પંચાણું વિદ્યાર્થીઓને કેવી રીતે માધ્યમિક શિક્ષણ પૂરું પાડી શકે તેને લઈ વિદ્યાર્થીઓની સાથે સાથે વાલીઓ પણ ચિંતિત બન્યા છે. ડાભી માધ્યમિક શાળામાં ડાભી ગામ સહિત જજામ, ડુંગળા, સોનેથ અને દુદોસણ સહિતના ગામો અભ્યાસ કરવા માટે આવી રહ્યા છે, પરંતુ શિક્ષકની ઘટ હોવાથી વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડી રહ્યું છે, જેને પગલે હવે આ શાળાના વિદ્યાર્થીઓના વાલીઓમાં સરકાર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે અને સરકાર દ્વારા તાત્કાલિક અસરથી આ શાળામાં કાયમી શિક્ષકોની ભરતી કરવાની માંગ કરી છે. અને જો સરકાર દ્વારા આ શાળામાં કાયમી શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં વાલીઓ તેમના બાળકોને શાળામાં અભ્યાસ માટે મોકલવાનું બંધ કરીને શાળાને તાળાબંધી કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
સરકારી માધ્યમિક શાળા ડાભીની અંદર આજુબાજુ ગામ એટલે કે જજામ, દુદોસણ, ડુંગળા, બોરુછી, સોનેત, કિલાણાથી વિદ્યાર્થીઓ મોટા પ્રમાણમાં ભણવા આવે છે. જ્યાં શિક્ષકોની અછત છે, વિદ્યાર્થીઓ સાયકલ પેદલ અપડાઉન કરે છે અભ્યાસ માટે અને શિક્ષકોની ઘટના કારણે ઘટના કારણે વિદ્યાર્થીઓનું ભવિષ્ય ખરાબ થાય છે. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર, પ્રધાનમંત્રી શ્રી આપણે એવું કહે છે કન્યા કેળવણી, અને તમે બધા જોઈ શકો છો હવે સૌથી વધારે સંખ્યા વિદ્યાર્થીનીઓની છે. વિદ્યાર્થીઓ કરતાં વિદ્યાર્થીનીઓની સંખ્યા વધારે છે. તો સરકારને એટલી વિનંતી છે કે તમે જો કન્યા કેળવણીની વાત કરતા હો તો શિક્ષકો પૂરતા મૂકી અને વિદ્યાર્થીનીઓનું ભવિષ્ય બગડતું બચાવો. જે વિદ્યાર્થીનીઓને બહાર એમના માવતરને હોસ્ટેલોની અને મોંઘીદાટ સ્કૂલોની ફી ભરવાની સગવડ નથી, એમના માટે હાઈસ્કૂલ આશીર્વાદરૂપ છે અને પૂરતા શિક્ષકોનો અને તમામ સ્ટાફ પૂરતો કરીને શિક્ષણમાં સુધારો લાવે એવી સરકારશ્રીને નમ્ર વિનંતી. શિક્ષણ મંત્રીને ખાસ અપીલ કે આ ઘટતું જે શિક્ષકોની ઘટ છે એ પૂરી કરે.
આજે શું કાર્યક્રમ છે?
આજે શિક્ષકોની ઘટ છે, બે સરકારી શિક્ષક છે, એમાંથી એકને બીજે કાર્ય ઉપર મૂકી દીધા છે. અત્યારે હાલ એક સરકારી શિક્ષક છે અને શાળાને તાળાબંધી છે. બે પ્રવાસી શિક્ષક છે જે જ્ઞાન સહાયક છે અને એની અંદર નવ, દસ, અગિયાર ને બાર ચાર વચ્ચે હવે એ કયા શિક્ષકો કયા વિષય છે એમનો એ ખબર નહીં. ગણિતનો શિક્ષક ઇંગ્લિશ ભણાવે, ઇંગ્લિશનો શિક્ષક ગુજરાતી ભણાવે, ગુજરાતીનો શિક્ષક હોય ભૂગોળ ભણાવે, આ તો કેવી રીતે સેટ થાય?
બધા જે વિષયના શિક્ષક પૂરતા વિષયોના શિક્ષક નથી. ગુજરાતીના શિક્ષકને ઇંગ્લિશ ભણાવવા આપી દે. આવી રીતે વિદ્યાર્થીઓ કેવી રીતે આગળ આવશે?
અહીંથી બહુ દૂર છે, પરંતુ અમે હોસ્ટેલમાં રહીએ છીએ અને ભણવા આવીએ છીએ કે અમારું જીવન ઉજ્જવળ થાય અને અમે આગળની પેઢીમાં કંઈક કરીને બતાવીએ. પણ અહીં તો શિક્ષણમાં જ કંઈ નહીં. અહીં શિક્ષકો જ પૂરતા નથી, અમને ભણાવે જ કોણ? અમે જાતે જ અભ્યાસ કરીએ છીએ.